પૂર્વ ધારાસભ્ય શ્રી પાલીતાણા, તેઓ સન્માનિત કરશે બારિયા ખુશાલીબેન પ્રવીણભાઈ અને કળસરિયા જયદીપભાઈ જયંતિભાઈને. બારિયા ખુશાલીબેન પ્રવીણભાઈ કે જેમણે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ગાંધીનગર ખાતે એડમિશન લીધું છે, એમને પ્રવીણભાઈ પ્રોત્સાહિત કરશે. ત્યારબાદ કળસરિયા જયદીપભાઈ જયંતિભાઈ. કળસરિયા જયદીપભાઈને સન્માનિત કરશે પ્રવીણભાઈ. ખૂબ ખૂબ આભાર પ્રવીણભાઈ. વિનંતી કરીશું મુન્નાભાઈ કામળિયા, સદસ્ય શ્રી જિલ્લા પંચાયત, તેઓ આવશે અને બાળકોને પ્રોત્સાહિત કરશે. કાગડા ભારવીબેન શૈલેષભાઈ કે જેમણે IT શાખામાં એલડી એન્જિનિયરિંગ કોલેજ અમદાવાદ ખાતે એડમિશન લીધું છે, એમને મુન્નાભાઈ કામળિયા પ્રોત્સાહિત કરશે. ત્યારબાદ ખમાણા કેવલભાઈ નાથાભાઈ, એમને પ્રોત્સાહિત કરશે મુન્નાભાઈ કામળિયા કે જેમણે ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ભાવનગર ખાતે એડમિશન લીધું છે. હા, ખૂબ ખૂબ આભાર મુન્નાભાઈ.
ગણેશ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત ગણેશ આશ્રમ સ્કૂલના વાર્ષિકોત્સવની અંદર ઉપસ્થિત આજના કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી પ્રવીણભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ આદરણીય શ્રી સંજય સરવૈયા સાહેબ, જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા બળદેવભાઈ સોલંકી, તળાજા તાલુકાના પૂર્વ પ્રમુખ ભાઈ દિગ્વિજયભાઈ ગોહિલ, જિલ્લા પંચાયતના સદસ્ય ભાઈ શ્રી મુનાભાઈ, ટાણાથી અશોકભાઈ ઉલવા, સામસંગભાઈ, વાળા સાહેબ, માવજીભાઈ, ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, વડીલો, જીતુભાઈના આમંત્રણને માન આપી અને અહીંયા સૌ ઉપસ્થિત થયા છે ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમ લગભગ પહેલા થઈ ગયો, અમે એમાં મોડા પડ્યા છીએ, પણ એક આ માહોલ દેખાય છે કે ગ્રામ્ય લેવલે કામ કરવું શિક્ષણ માટે એ ખૂબ અઘરું થતું જાય છે. વાલીઓની એક મોડર્ન સ્કૂલ તરફની દોટ, સારી એજ્યુકેશન આપે કે ન આપે એ વાત જુદી છે, પણ એક એક એવી હોડ થઈ રહી છે કે દરેક આમ ફેસિલિટી કેમ આપતી હોય હોટલ ટાઈપની એવી સ્કૂલોની અંદર જવું એવું અત્યારે જ્યારે પ્રવાહ અને દોડ છે એની અંદર, જ્યારે તાલુકા લેવલના સાવ નાના ગામડાની અંદર આવું સરસ મજાનું સંકુલ બનાવી અને આ વિસ્તારની અંદર શિક્ષણ માટે કદાચ તાલુકા લેવલે કે બહાર જિલ્લા લેવલે સાયન્સ માટે જવું પડે, પણ અભિનંદન આપી જીતુભાઈને સમગ્ર ટીમને કે આ તાલુકા ગ્રામ્ય લેવલે અવડું મોટું જે સંકુલ ઊભું કરી અને શિક્ષણ માટેનું જે કામ કર્યું છે એની માટે આ તકે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વિદ્યાર્થીઓના પ્રોત્સાહિત કરતા હતા ત્યારે ખૂબ આનંદ થાય છે કે લગભગ આ વિસ્તાર ખેતી સાથે સંકળાયેલો, આપણે બધા માલધારી, પશુપાલન અને ખેતી વધારે વધારે આપણે બે ત્રણ તાલુકાની અંદર સિહોર, તળાજા, ઘોઘા કે તાલુકાની આજુબાજુના ગામડાઓમાંથી જે વિદ્યાર્થીઓ આવે છે એમને મને ખ્યાલ છે જ્યારે રિઝલ્ટ આવતું હશે બાર સાયન્સનું ત્યારે જોતા હોઈએ છીએ કે અગિયાર બાર સાયન્સની અંદર જે ટકાવારી આવે છે, એટલે જે અહીંયા કામ થઈ રહ્યું છે એ પણ એક કોન્ક્રીટ થઈ રહ્યું છે, એ પણ આનંદ થાય છે કે વિદ્યાર્થીઓને જે દિશામાં લઈ જાય છે એ ખરેખર એક નવી પેઢી જ્યારે તૈયાર કરી છે, ભારતનું ભાવિ બની રહ્યું છે ગામડાની અંદર, ત્યારે આપણને ખૂબ આનંદ થાય છે જ્યારે અહીંયા કામ કરી રહ્યા છે ત્યારે કે ભાઈ નહીં, ખરેખર આ આ એક આ પ્રવાહની અંદર ગામડાઓની અંદર રહી અને જે શિક્ષણ સાથેનું, સંસ્કાર સાથેનું અને ઘડતર સાથેનું જે કામ થઈ રહ્યું છે ત્યારે હું જીતુભાઈને અને સમગ્ર ટીમને આ તકે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમગ્ર વાલીઓને પણ હું અભિનંદન આપું છું કે આવી સરસ મજાની શાળા જ્યારે આપ સૌએ પસંદ કરી છે ત્યારે આપ ચિંતા નહીં કરતા, એક બાળકોના ભવિષ્ય માટેનું એક ખરેખર સારી શાળાને પસંદ કરી ત્યારે ખૂબ ખૂબ અભિનંદન. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આપણી વચ્ચે ઉપસ્થિત થયા એમનો ફરી એક વખત હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું. જો કોઈ મહેમાનશ્રીઓના નામ બોલવામાં કે હોદ્દો બોલવામાં કાંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા માંગીએ છીએ. અને આપ શ્રી તમામ મહેમાનશ્રીઓ, મૂળજી દાદા હાલ આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ એમના જૂના સંબંધને જાળવી રાખી બટુકભાઈ, જીતુભાઈ અને પરેશભાઈના આમંત્રણને માન આપી આપ સર્વે અહીંયા પધાર્યા છો એ બદલ ફરી એક વખત આપ સર્વેનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ.